Jamnagar જિલ્લાના lalpur તાલુકાના ગોવાણ ગામે બે દિવસ પહેલા એક બે વર્ષનો બાળક borewellમાં ગરકાવ થઈ ગયો હતો. આ બાળક ગરકાવ થયા બાદ તેના રેસ્ક્યુ માટે એનડીઆરએફ, ફાયર બ્રિગેડ, ડોક્ટરોની ટીમ, સ્થાનિક તંત્ર સતત કામે લાગ્યું હતું. કલાકોની જહેમત બાદ બાળકને તો રેસ્ક્યુ કરવામાં આવ્યો, તેની જિંદગી બચાવી લેવામાં આવી. એવા અનેક દાખલા દેશમાં જોવા મળે છે કે બાળક borewellમાં ગરકાવ થઈ જાય છે, તેનું રેસ્ક્યુ કરવામાં આવે છે, પણ તે બાળક જીવિત નથી હોતો. પણ રાજ જીવિત છે, અત્યારે હોસ્પિટલમાં તે સંઘર્ષ કરી રહ્યો છે. આ બાળકને નવું જીવતદાન આપનાર ફાયર બ્રિગેડના અધિકારીઓ, કર્મચારીઓ, ડોક્ટર એકસો આઠ અને જે પણ સ્થાનિક જે સ્વયંસેવકો હતા તેનું સન્માન કરવામાં આવ્યું. એટલે કે ઓપરેશન જિંદગીના જે લડવૈયા હતા તેને સન્માનિત કરવામાં આવ્યા. આ સન્માન કરવા પાછળનો હેતુ છે કે આવનારા સમયમાં જે લોકો આવું મુશ્કેલ કાર્ય કરે છે તેને પ્રોત્સાહન મળે અને તે આવનારા સમયમાં વધારે સારું કાર્ય કરે. આપને જણાવી દઈએ કે રાજ borewellમાં ગરકાવ થયા બાદ લોકોએ આશા છોડી દીધી હતી અને લોકો પ્રાર્થના કરતા હતા કે આ બે વર્ષીય બાળક બહાર નહીં આવી શકે, તેનું કદાચ મૃત્યુ થશે. પણ jamnagarના લડવૈયાઓએ તે સાબિત કરી દીધું કે જ્યારે હિંમત સાથે હોય તો કોઈ પણ મુશ્કેલી તેને નડતી નથી અને તેથી જ ઓપરેશન જિંદગીને સફળ બનાવનાર આ તમામ લડવૈયાઓને bb news gujarat પણ સલામ કરે છે.
બે દિવસ પહેલાં રાત્રે જે બનાવ બનેલો, ગોવાણ ગામમાં એક બાબો અંદર borewellમાં પડી ગયેલો હતો. એને રેસ્ક્યુ કરવા માટે આશરે નવ એક કલાક જહેમત બાદ એને જીવિત બહાર કાઢવામાં આવ્યો હતો. તો એ જે ટીમ હતી એમાં ખાલી ફાયર jamnagar, kalavad, એકસો આઠ, પછી પોલીસ અને બીજી અન્ય ટીમો હતી. તો એ બધા મળીને ટીમ વર્કથી કામ કરેલું. એ ટીમને સન્માનિત કરવા રિલાયન્સની પણ સાથે ટીમ ઔદ્યોગિક એકમની જોડાયેલી હતી. એ બધાને સન્માનિત કરવા માટે રેડક્રોસ સોસાયટીના સભ્યો અહીં ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસીસમાં આવેલા હતા. એ લોકોએ એક નાનકડું આ લોકોને સર્ટિફિકેટ આપીને એમને બધાને સન્માનિત કર્યા. આ પ્રસંગમાં કલેક્ટર સાહેબ પણ હાજર હતા.
સર, હંમેશા ફાયર વિભાગ દ્વારા કોઈ પણ રેસ્ક્યુની કામગીરી હોય છે તો જેમાં પૂરેપૂરી કરવામાં આવે જ છે.
હા, આ એક રેસ્ક્યુ કોલ તો ઠીક છે, પણ કોઈ પણ રેસ્ક્યુ કોલ હોય તો અમારી પ્રાથમિકતા એ હોય છે કે કોઈનો પણ જીવ સૌથી પહેલાં બચાવવાનો પ્રયત્ન હોય છે. કોઈને પણ ઓછામાં ઓછી ઈજા થાય ને ઈજા ના થાય એ આપણે સૌથી પહેલાં પ્રયત્ન કરવામાં આવે છે. અને અગાઉ પણ બધા કેસીસમાં આપણે પ્રયત્નો એવા જ રહ્યા છે કે મેક્સિમમ જાનમાલનું જેટલું પણ નુકસાન ઘટાડી શકીએ અથવા રોકી શકીએ એવું રહે છે અભિગમ.
Jamnagarની અંદર lalpurમાં ગોવાણા ગામની અંદર ખુલ્લા બોરની અંદર જે બાળક પડી ગયેલ હતું અને એ બાળકને રેસ્ક્યુ કરવાની જે સરાહનીય કામગીરી Jamnagar fire, Kalavad fire, Reliance fire અને એકસો આઠની ટીમે જે કરેલ છે, અને કદાચ અકલ્પનીય ઘટના છે કે આ વખતે પહેલી વખત એવું થયું કે બાળકને જીવિત બહાર કઢાવી શકાયું છે, તો એમની સૂઝબૂઝ, સમજ અને નવ કલાકની સતત મહેનત બાદ કરેલું હતું. આથી આજરોજ અમે Disaster Management Committee, Indian Red Cross Society દ્વારા એ તમામ ટીમને બિરદાવેલ છે અને Jamnagarના કલેક્ટર સાહેબ પણ ઉપસ્થિત રહી તેમને બિરદાવેલ છે.
મારું okay, disaster management committee chairman Bhargav Thakar. Thank you.